Dahod જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પત્રકારો માટે સાર્વજનિક અપશબ્દો બોલતા નેતાઓ વિરુદ્ધ આક્રોશ સાથે આવેદનપત્ર. જિલ્લાના તમામ અને તાલુકાના તમામ પત્રકારો ભેગા મળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પત્રકાર પગારદાર નથી, પત્રકારને કોઈ આંટી નથી, પત્રકાર કોઈ પક્ષનો સૈનિક નથી, પત્રકારની કોઈ જાતિ નથી. પ્રજાની સમસ્યાને સરકારને અને તંત્ર સમક્ષ રજૂ કરતો જીવાત્મા એટલે પત્રકાર. સરકારની યોજનાઓ અને સરકારની તમામ કાર્યક્રમોની છેવાડાના વ્યક્તિ સુધી પહોંચતું કરવાનું કામ એટલે મધ્યમ કામ, સરકાર વચ્ચેની કડી એટલે પત્રકાર. રાજ્યના ગૃહમંત્રી દ્વારા વારંવાર તોડબાજ શોભતું નિવેદન કરી રહ્યા છે, ત્યારે સાર્વજનિક ટીકા ટિપ્પણી કરીને તમામ પત્રકારોનું જાહેરમાં અપમાન છે. સાચા અને સૌભાગિક પત્રકારની ઇજ્જત પરનો ઘા છે. કોઈની ઇજ્જત કુહાડવાનો કોઈ પણ મંત્રીને નથી, ગૃહમંત્રી હોય કે મંત્રી હોય, પત્રકારોની સાર્વજનિક રીતે અપમાનિત કરવાનો સહનશક્તિની કસોટી બારોબાર છે કે તે હવે સાખી લેવાય તેમ નહીં. મુખ્યમંત્રી સાદા સિમ્પલ સ્વભાવના છે એટલે એમને ગર્વ છે. મંત્રીઓની સૂચના આપીને પત્રકારોને સાર્વજનિક ટીકા ટિપ્પણી ન કરવા સૂચના આપે તો પત્રકારના સન્માનનો નિર્ણય હશે. કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને સુધી આક્રોશ સાથે આવેદન સ્વરૂપે પહોંચી અને આવા પત્રકારને વિશે નિવેદન આપતા નેતાઓને અંકુશમાં રાખી તેના માટે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. Reporter Vipul Kumar Bariya, Gujarat Crime News, Dahod.
જય ભારત. આજ રોજ અમે dahod જિલ્લા કલેક્ટર કચેરીએ ખાતે જે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા જે પણ પત્રકારોને તોડબાજ શબ્દ ઉચ્ચારેલ છે તે બદલ અમે આજ રોજ dahod જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જેમાં અમે જે પત્રકારોને ટિપ્પણી કરી છે તે બદલ અમે આક્રોશભર્યું વલણ ધરાવીએ છીએ અને એ બદલ અમે આજ રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને એ બાબતે જે તે સત્તાધીશ કે અધિકારીએ ખરેખર જે પણ ટિપ્પણી કરી છે તે બાબતે અરજી અને એ લોકોને કંઈ પણ કાર્યવાહી કરે તેવી માંગ અમારી પત્રકારોની છે. જય હિન્દ.
સર, ગુજરાત રાજ્ય તરફથી જિલ્લા સેવા સદનની અંદર કલેક્ટર સાહેબને આવેદનપત્ર રજૂ કરવામાં આવેલ, જે આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા જે પત્રકારોને જે તોડબાજ શબ્દ જે યુઝ કરેલ છે તેના માટે આજે આવેદનપત્ર આપવા બધા એકસાથે ભેગા થયેલા છીએ.
બોલો.